હેલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા મજામાં? અને બધા મજામાં જ છો. અત્યારે વાગી ગયા છે રાતના એક અને અમે જાવી છીએ રામપરા મેલડીમાં હાલીને. અહીંથી અંદાજિત ભાઈ કેટલા કિલોમીટર થાય છે?
અઢાર વીસ કિલોમીટર થાય.
વીસ એકવીસ કિલોમીટર હાલવાનું છે અને વહેલા પહોંચશું ત્યારે તમને રામપરા મેલડીમાંના દર્શન કરાવશું. હું અને મારો ભાઈ અને મારો ભાઈના છોકરા બધા જાવી છીએ. આ જો બધા છે, ઓલકર મારો ભાઈ છે અને આ ભાઈ પોતે પરબત ચૌહાણ. અમે બધા જાવી છીએ. તો હાલો, તો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે સવારે રામપરા તમને મેલડીમાંના દર્શન કરાવશું. હાલો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી, જય મા મેલડી.
અરે વેરામાં તો વાત જ કરું હું બા. ત્રણસો ત્રણ પાંચ બેઠો છો રોજ આ વાત કરે છે.
જય માતાજી મિત્રો, હવે અમે બ્રેક લીધો છે ચા પાણીનો. તો જો અહીં ચા બને છે અને હવે બધા બેઠા છે. તો અહીંયા જો બધા બેઠા છે, બધા ભાઈઓ બેઠા છે. અરવિંદભાઈ મકવાણા, ઘનશ્યામભાઈ, આ ભાઈ છે સચિન, આ ભાઈ છે પરબતભાઈ, આ ભાઈ કેવલભાઈ. અને હવે નાસ્તાનો ટાઈમ છે તો ચા પાણી બનાવી નાખ્યું છે. જો ચા થાય છે હવે મસ્ત મજાનો તાપ થાય છે, ઠંડી લાગે છે અને મજા આવી ગઈ છે બેહવાની. અને બધા જો કેવા નિરાતે બેઠા છે. ચા પાણી નાસ્તો લઈને પછી માતાજી પાસે આગળ હાલવા મળવી છે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો.
એટલે ઠોસ
જય માતાજી, જય મા મેલડી.
આમ રાજ્ય સામે ઉપર ડિમ્પલને શેર કરજો. મારો કે
હું રૂતન કહું છું, મેળ આવતો કરી નથી નાગી એની મેસેજ કરે છે.
બધાએ ચા પાણી પી લીધા છે અને હવે હાલવા નીકળી પડ્યા છે બધા. જો આ બધા હવે તૈયાર થઈ ગયા છે. તો હાલો, આ ભાઈ માવો છોડે છે, માવો બાવો ખાઈને હવે આગળ નીકળીએ, માતાજીના દર્શન કરીએ. ભોગીને તમને દર્શન કરાવું માતાજીના.
હેલો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ તો મેલડી માના મંદિરે. તો હવે આપણે માતાજીના દર્શન કરીએ અને હાલો તમને મેલડી માતાજીના દર્શન કરાવો.